Hi friends, how are you? Welcome to Gujarati Parivar channel YouTube. આજે આપણે વાત કરીશું દુનિયાની બેસ્ટ ફિલિંગ, જે દરેકને તેમના જીવનમાં એકવાર તો થાય જ છે અને થઈ હશે. જી હા દોસ્તો, તમે સમજી ગયા હશો. આ બેસ્ટ ફિલિંગ એટલે કે પ્રેમ, એટલે કે લવ. જેની ફિલિંગ દિલમાં થાય છે એને ખૂબ જ સંભાળીને રાખો, કારણ કે તે ખૂબ નાજુક હોય છે. બ્રહ્માંડના ફર્સ્ટ લવર એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા, જેણે આપણને પ્રેમની પરિભાષા શીખવાડી, જે બંને એકબીજાને ખૂબ જ લવ કરતા અને એટલે જ હજી પણ શ્રી કૃષ્ણની સાથે રાધાનું નામ પહેલાં આવે છે અને આપણે કહીએ છીએ રાધે કૃષ્ણ. પણ અત્યારની વાત કરીએ કે પ્રેમ એટલે શું, તો નંબર અડધો ડાયલ કરી અને અટકી જવું, ફોનની રિંગ ઘડીવાર વાગવા દેવી અને પછી જ ફોન રિસીવ કરવો, એના હેલ્લો માત્ર સાંભળવાથી કિક લાગવી, એના માટે લખેલી શાયરીનું પાનું ક્યાંક મુકાઈ જાય એ ગોતવા માટે બાવરા થવું અને નાતા નાતા પણ એ શાયરી ગોખવી, અને જ્યારે ફર્સ્ટ વાર એને મળવાનું હોય એ કલાકને બાદ કરતાં 23 કલાક તૈયાર થવામાં ગાળવો, એ જ પ્રેમ. સાચું ને દોસ્તો? જે વ્યક્ત થાય એ વહેમ છે અને જે અવ્યક્ત રહી જાય એ પ્રેમ છે. અને સાવ સાચી વાત તો એ છે કે એ પ્રેમની આજ સુધી કોઈ દવા નથી શોધાઈ કે જેનો ક્યારેય મેડિક્લેમ નથી ઉતારી શકાયો. પ્રેમ થઈ તો જાય છે, પણ એ જ પ્રેમને ટકાવી રાખવો એ જ સાચો પ્રેમ. એક અંગ્રેજ કવિએ કહ્યું છે કે યુવાની તો હસતા રમતા નીકળી જાય છે, પણ જે વ્યક્તિ આપણી સાથે ઘરડા થવાનું પસંદ કરે, એટલે કે એક વ્યક્તિ સાથે ઘરડા થવા સંમત થવું, એ જ સાચો પ્રેમ. જ્યારે પ્રેમમાં પડે ત્યારે શનિવાર ક્યારે ભરવા માંડે અને હનુમાનજીને તેલ ક્યારે ચડાવવા લાગે એની ખબર એને પણ નથી હોતી. હનુમાનજી આમ તો બાળ બ્રહ્મચારી, પણ અમુક કિસ્સામાં તો પ્રેમના કર્મચારી લાગે. એટલે જ કહ્યું છે દોસ્તો, પ્રેમ કરજો પણ એને એમાં પડતા નહીં, કારણ કે પ્રેમ આંધળો હોય છે. જો તમને ખબર છે કે આ વ્યક્તિ તમારું નથી થવાનું, છતાં પણ તમે એની ફિકર કરો, એ જ સાચો પ્રેમ. સદાય લઘર વઘર કપડામાં જોવા મળતો વ્યક્તિ અચાનક ઇસ્ત્રી ટાઈટ કપડાં અને ઈનમાં જોવા મળે તો સમજી જવું કે એ પ્રેમમાં પડ્યો છે.
કોલેજના ક્લાસરૂમ કે પછી કોફીની કેન્ટીનમાં અરીસો ન હોવા છતાં વાળ ઓળી શકવાની કેપેસિટી આપોઆપ જન્મે એ જ પ્રેમ. અને છેવટે એટલું જ કહીશ કે દોસ્તો, પ્રેમ એ ઈશ્વરનું આપેલું વરદાન છે, તો એને લાગણીથી સાચવજો. પ્રેમના નામે કોઈની સાથે રમત ના રમશો. પ્રેમ એ જીવનની અનમોલ ઘડી છે, તે યોગ્ય અને સુપાત્ર વ્યક્તિ સાથે જ કરજો. આંધળો વિશ્વાસ કરી ખોટા વ્યક્તિ સાથે કરી તમારી લાઈફ બરબાદ ન કરશો. તો મિત્રો, તમે જો તમારી લાઈફમાં કોઈને પ્રેમ કર્યો છે તો આ વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં તમારી રાય જરૂર લખો. Best of luck.